અમદાવાદના ખોખરા વોર્ડમાં મહેશ્વરીનગર, આરતીનગર અને ગાયત્રીનગરમાં અયોધ્યામાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાને જીવંત દર્શાવવા સાથે ઉત્સવ યોજાયો. એલઈડી સ્ક્રીન પર લાઈવ પ્રસારણ જોવા માટે મોટી સંખ્યામાં શ્રમજીવી લોકો બેઠા જોવા મળ્યા. મહેશ્વરીનગરમાં જય શ્રી રામની રંગોળી પૂરીને જય શ્રી રામની પ્રતિમા પાસે અગિયાર કિલોની ચાંદીની ગદા પણ મૂકવામાં આવી. રામ ભક્ત હનુમાનના જીવંત પાત્રની આબેહૂબ હાજર રહીને સૌ કોઈને જય શ્રી રામના નાદ લગાવી શ્રદ્ધાળુઓને મંત્રમુગ્ધ કર્યા. કાર્યક્રમ સ્થળ પર અશ્વ લાવીને આ રામ મંદિરનો સફળ યજ્ઞને દેશવાસીઓ સાથે હાટકેશ્વરના શ્રદ્ધાળુઓએ વધાવી લીધો. એકસો એકાવન કિલો બુંદી ગાંઠિયાનો પ્રસાદ પણ હજારો શ્રદ્ધાળુઓ સાથે રામ ભક્તોને વિતરણ કરવામાં આવ્યો. અમરાઈવાડીના ધારાસભ્ય ડોક્ટર હસમુખભાઈ પટેલ વિશેષ હાજર રહીને આ જીવંત પ્રસારણ નિહાળ્યું. રામ ભક્તો સાથે જય શ્રી રામના જયઘોષ કરી અશ્વ સાથે શોભાયાત્રામાં જોડાયા.
લગભગ પાંચસો સાડા પાંચસો વર્ષ પછી આ સરસ મજાનો ભારત વર્ષ માટે અવસર આવ્યો છે કે જે આમ ગણીએ તો મહાદિવાળીનું પર્વ ગણાય, કે જે આટલા વર્ષોની પ્રતીક્ષા પછી આ અવસર આપણને મળ્યો છે. અને એમાં નિમિત્ત આપણે સૌ અને આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર modi સાહેબ બન્યા છે, એ નિમિત્તે ચાલો આપણે બધા સાથે આખું ભારત વર્ષ, હું તો કહું છું કે દુનિયાના બધા દેશો સાથે મળીને રામમય બનીને દિવાળી જેવો માહોલ બનાવીએ.
બનાવો.
હાટકેશ્વરમાં ખાસ કરીને ગાયત્રીનગરમાં લાઈવ પ્રસારણની વ્યવસ્થા કરી છે અને હનુમાન ભક્તો અને સાથે સાથે તમામ લોકો આપણે પ્રતિષ્ઠા સંપન્ન થાય એ સાથે જ આપણે ફટાકડા ફોડી અને મીઠાઈ પણ વેચશે. શું કહેશો?
એક ઘણું સરસ આયોજન કર્યું છે.
અમિતભાઈ
હાટકેશ્વર સ્મશાન ગૃહની બરોબર પાછળના ભાગની અંદર સરસ મજાનું એક એલઈડી પ્રોગ્રામ સાથે લાઈવ પ્રસારણ સાથે તમે જુઓ તો અત્યારે ઘણી બધી મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા છે અને અત્યારે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આનંદ માણી રહ્યા છે.
પ્રસાદ આપો.
મારું નામ જીલાબેન છનાભાઈ પરમાર છે. આજે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા હોવાથી અમે અમારી સોસાયટીમાં ખૂબ જ રોશની કરેલ છે અને ગાયત્રી મહેશ્વરીના બધા માણસો ભેગા થઈ અને મહાપ્રસાદનું આયોજન કરેલ છે અને બધા મળીને અમે ઉત્સવ દિવાળ બધા મળીને અમે આવો મોટો ઉત્સવ કર્યો છે અને બધાને પ્રસાદીનો લાભ આપવાનો છે.
દિવાળી જેવો તહેવાર.
અને જય શ્રી રામ.
દરેકને જય શ્રી રામ.
મારું નામ સોનાભાઈ પ્રસન્ન પરમાર, રહું મહેશ્વરીનગર. આજે રામનો પ્રાણ પ્રતિષ્ઠાનો મોટો ઉત્સવ છે જે સાડી પાંચસો વર્ષથી આપણે વાર જોઈને બેસી રહ્યા હતા. એનું આજે ભવ્ય દિવાળી જેવો માહોલ ભારતની અંદર થઈ રહ્યો છે ઘેર ઘેર. એવી રીતે અમે બી મહેશ્વરીમાં મારા અમિતભાઈએ રાખ્યું છે ખાવાનું. અમારા ત્રણેય ભાઈઓએ ભંડારો રાખેલો છે તથા આ ફિલ્મ દુનિયાનું બતાવવાનું છે, તથા રામનું રોશની રામની રોશની બતાવવાની છે અને અમારી સોસાયટીમાં મહાપ્રસાદ વેચવાનો છે. એ અમારા ખર્ચેથી અમે એમાં રામના આધારથી અમે એ કરીએ છીએ અને ઘણું રામના આ બાબતમાં અમે બહુ માન માન રાખીએ છીએ. બોલો જય
સંજીવ રાજપૂતનો report, S nine news, Ahmedabad. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.